Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું અર્પિતા મોદી આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચાર ઉપર. કામધેનુ પાર્કના રહીશોએ એકવાર ફરી સ્માર્ટ મીટરનો કરેલો વિરોધ. વીજ કંપની સ્માર્ટ મીટર લગાડવામાં નીવડેલી નિષ્ફળ. વેરા વિભાગ થયેલું ડિજિટલ. મિલકત વેરા બિલ હવે તમારા વોટ્સએપ ઉપર થશે ઉપલબ્ધ. નવસારીમાં દિવાસા પર્વે ઢીંગલાબાપા મહોત્સવની થયેલી ભવ્ય ઉજવણી. ધારાસભ્ય સહિતના અગ્રણીઓએ કરેલા દર્શન. તહેવારોને લઈને અંત્યોદય BPL card ધારકોને ખાદ્યતેલ ખાંડનું થશે વિતરણ. કામધેનુ એપાર્ટમેન્ટમાં સ્માર્ટ મીટરનો ફરીથી વિરોધ થયો હતો. વીજ કંપનીના અધિકારીઓ સ્માર્ટ મીટર લગાડવા પહોંચતા જ રહીશોએ હોબાળો કરી વિરોધ કરતા વીજ કંપનીના કર્મચારીઓ વિલા મોઢે પરત ફર્યા હતા. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાની મથામણ કરવામાં આવી રહી છે. નવસારી શહેરના શાંતાદેવી રોડ સ્થિત કામધેનુ એપાર્ટમેન્ટમાં સતત બીજી વખત વીજ કંપની સ્માર્ટ મીટર લગાડવામાં નિષ્ફળ ગઈ છે. શુક્રવારે સવારે વીજ કંપનીના કર્મચારીઓ સ્માર્ટ મીટર લઈ કામધેનુ પાર્ક પહોંચ્યા હતા, પરંતુ એપાર્ટમેન્ટના રહીશોએ એકજૂથ થઈ સ્માર્ટ મીટરનો સખત વિરોધ કર્યો હતો. વીજ કંપની દ્વારા જૂના મીટરોના સ્થાને સ્માર્ટ મીટર લગાવવાનું અભિયાન ચાલે છે, પરંતુ આ સ્માર્ટ મીટરનો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. વીજ કંપની ગ્રાહકોને વિશ્વાસમાં લીધા વિના જ સ્માર્ટ મીટરો બળજબરીપૂર્વક લગાવવાના પ્રયાસો થતાં જ સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. કામધેનુ પાર્કમાં 3 મહિના અગાઉ પણ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી થઈ હતી, પરંતુ ગ્રાહકોના વિરોધને કારણે કામગીરી બંધ થઈ ગઈ હતી. ત્યારબાદ ફરીથી વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કોશિશ થતાં જ કામધેનુ પાર્કના રહીશોએ તેને નિષ્ફળ બનાવી હતી. મોટી સંખ્યામાં રહીશો એકત્ર થયા અને વીજ કંપનીની કામગીરીનો વિરોધ કર્યો હતો.
સ્માર્ટ મીટર નાખવા માટે ફર્સ્ટ ટાઈમ આ લોકો અહીંયા જ આવેલા છે. કામધેનુમાં 5 વખત આવેલા છે અને આજે તો એ લોકો મીટર ને એવું લઈને આવેલા છે. અમારે સ્માર્ટ મીટર નાખવા નથી અને અમારે સ્માર્ટ મીટરમાં બિલ વધારે આવવાથી અમારે નાખવા નથી. આખા ગુજરાતની અંદર આનો વિરોધ છે અને આ સ્માર્ટ મીટર નાખવા માટે ફરજિયાત છે નહીં, તો અમને દબાણ શાના માટે? અને એ લોકો આજે પોલીસ લઈને આવેલા છે, એટલે અમારે સ્માર્ટ મીટર નખાવા નથી. અમારે કામધેનુમાં સ્માર્ટ મીટર જોઈતા જ નથી. જ્યારે આખા નવસારીમાં નખાશે અને સરકાર માન્ય થશે ત્યારે અમે નાખશું. અત્યારે સરકાર માન્ય છે જ નહીં આ મીટર, તો આટલું બધું દબાણ શા માટે? કેમ અમે મિડલ ક્લાસ ફેમિલી છીએ એટલા માટે હીરામાં જઈએ છીએ. હીરામાં અત્યારે તમને લોકોને બધાને ખબર હશે મંદી ચાલે છે. હવે માણસ જો આટલું બિલ સાંભળશે તો માણસને એટેક આવી જશે, કાં તો દવા પીવાની કોશિશ કરશે. તો આનું રીઝન અમને આ લોકો આપતા હોય લખાણ કરીને તો અમે નાખવા તૈયાર છીએ કે ભાઈ જો દવા કોઈ પીશે તો અમે અમારી બેરે કરશું, તો અમે સ્માર્ટ મીટર નાખવા દઈએ, નતર અમે સ્માર્ટ મીટર નાખવા દઈશું નહીં. અત્યારે 25,000 બી પગાર આવતો નથી. હું એમ કહું છું, કોઈ નવસારીમાં કયા અધિકારીના ત્યાં નાખ્યું સ્માર્ટ મીટર બતાવો અમને. કોઈના ત્યાં નથી નાખ્યું. લોકોને મોટા મોટા ફ્લેટો, મોટા મોટા ઘરોમાં નાખતા નથી. તમે 6 વર્ષ જૂની બિલ્ડિંગ છે ત્યાં તમે કેમ નાખો છો સ્માર્ટ મીટર? અને આ સરકાર માન્ય નથી તો સરકાર માન્ય નથી તો તમે કેમ નાખવા આવ્યા છો જબરદસ્તી કરવા માટે? અને પોલીસને લઈને તમે આવ્યા છો તો આજે અમે નહીં નાખવા દઈએ. ગમે તેટલું કરશો અમે, અમારી પાસે પૈસા ભરવાની તેવડ નથી એટલા બધા. અમારાથી હપ્તા માંડ માંડ ભરાય છે અત્યારે, તો પછી અમે સ્માર્ટ મીટર લગાવશો તો અમે બિલ ક્યાંથી ભરવાના?
હાલમાં રિક્ષા ચલાવું છું અને મારા તમામ કામધેનુના લોકો કોઈ ઘર કામ કરે છે, કોઈ જોબ કરે છે, કોઈ હીરામાં જાય છે. આજે આ લોકો અમે 1.5 મહિનાથી એ લોકોને અરજી આપીને આવ્યા, એનો જવાબ અમને આપ્યો નથી. અને 1.5 મહિનાની અંદર ભાઈ પોલીસ મોકલાવશો, આ કરશો, તે કરશો. હું અમે ગુંડા છે, અમે ગુંડા છે આ લોકો. ત્યાં આજે બી પોલીસ આવી ગઈ, આજે પોલીસ આવી ગઈ, આજે નગર પેલા જીબી વાળાના આખા બધા માણસો લઈને આવી ગયા. શું અમે કઈ ગુંડા છે અહીંયા કે મીટર નહીં લગાવ? અરે સ્માર્ટ મીટર લગાવતા પહેલા છે ને 50-50 લાખ રૂપિયાની ગ્રાન્ટ આપો, પછી તમારે અમે સ્માર્ટ મીટર લગાવી આપો. અમે એવું કરવાના? નાના માણસ, ગરીબ માણસ બિચારા, તમારાથી તાકાતથી તમે લડે, અમે તમારા પર લડવા, પણ અમે તો તમારાથી લડી લેશો જ. કેમ કે અમારા પેટના પૈસા જવાના છે. આ સ્માર્ટ મીટર એટલે અમારા પેટનો પૈસા જવાનો છે. અમે સ્માર્ટ મીટર લગાવવા દેવાના છે નથી. જે થવાનું તો થશે. અમે અહીંયા ને અહીંયા જ ધરના કરશું અને કોઈને અંદર આવવા દેવાના છે નથી.
નવસારી મહાનગરપાલિકાના વેરા વિભાગ દ્વારા વેરા કલેક્શનની કામગીરી હવે ડિજિટલ બનાવી છે. મિલકત ધારકોને વોટ્સએપ ઉપર મિલકત વેરાનું માંગણા બિલ ઉપલબ્ધ થશે અને ટૂંક સમયમાં ઓનલાઈન વેરાની ભરપાઈ થઈ શકશે.
નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ તેની તમામ સેવાઓ ડિજિટલ સ્વરૂપમાં થઈ રહી છે. ફરિયાદ નિવારણ માટે એનએમસી ઓનલાઈન વેબસાઇટ જાહેર થઈ હતી, જેમાં નાગરિકો રસ્તાના ખાડાની ફરિયાદ વોટ્સએપ નંબર ઉપરથી ફરિયાદ કરી શકે છે. ત્યારબાદ હવે નવસારી મહાનગરપાલિકાનું વેરા ખાતું પણ ડિજિટલ તરફ પ્રયાણ કરી રહ્યું છે. નવસારી મહાનગરપાલિકાનું મહત્વનું મનાતું વેરા ખાતું મિલકત ધારકોને તેના વેરાના માંગણાના બિલ વોટ્સએપ નંબર ઉપર પહોંચી જશે. તમામ મિલકત ધારકોના મોબાઈલના વોટ્સએપ નંબર ઉપર વેરાનું બિલ ઉપલબ્ધ થઈ જશે, જેથી નવસારી મહાનગરપાલિકાના વેરા વિભાગના કર્મચારીઓને કામગીરી કરવી વધુ સરળ રહેશે. ઘરે ઘરે વેરાના બિલો વહેંચવાની કામગીરીમાંથી મહાનગરપાલિકાના કર્મચારીઓને મુક્તિ મળશે. મિલકત ધારકોના મોબાઈલના વોટ્સએપ ઉપર જ વેરાનું બિલ મળી જશે અને મિલકત ધારકો તેમના મોબાઈલના માધ્યમથી ઓનલાઈન પેમેન્ટ કરી વેરો ભરપાઈ કરી શકશે. મિલકત ધારકોએ વેરો ભરવા માટે મહાનગરપાલિકાની કચેરીએ નહીં જવું પડે. ટૂંકા સમયમાં હવે ઓનલાઈન વેરાની ભરપાઈ થઈ શકે તે પ્રકારની સુવિધાનો પ્રારંભ પણ થશે.
નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ હવે ડિજિટલ જમાનો છે, એ સુવિધા લોકોને પાસે સહેલાઈથી માંગના બિલ પહોંચી શકે એના માટે નવસારી મહાનગરપાલિકાએ એક વોટ્સઅપ માધ્યમથી માંગના બિલ મોકલવામાં આવેલ છે.
તો લોકોને શું આમાં શું ફાયદો થશે આ?
લોકોને ઘણીવાર કમ્પ્લેન અમારી પાસે આવતું હતું કે બિલો નથી મળતા, આ નહીં મળતા, તે માધ્યમથી ડાયરેક્ટ જ મોબાઈલ પર એમાં બિલ મળી જાય છે. એટલે એ લોકોને જે ઇસ્યુ જે હતો તે એ પ્રોબ્લેમ સોલ્વ કરવાનો પૂરેપૂરો નવસારી મહાનગરપાલિકાએ એ અલગ પ્રયાસ કર્યો છે.
તો વેરો હવે ભરવામાં આવશે કે કઈ રીતે વેરો ભરાશે?
વેરો બી ઓનલાઈન ડિજિટલ મારફતે ઓનલાઈનની પ્રક્રિયા બી હાથ ધરવામાં આવેલ છે. નજીકના સમયમાં નવસારી મહાનગરપાલિકા ઓનલાઈન વેરો કરી નાખશે.
નવસારીના દાંડીવાડ ખાતે દિવાસા પર્વ પ્રસંગે ઢીંગલાબાપા મહોત્સવની ઉજવણી ભવ્ય અને શ્રદ્ધાપૂર્વક થઈ હતી. ઢીંગલાબાપાના દર્શનાર્થે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટ્યા અને માનતાઓ પૂર્ણ કરી હતી. સમગ્ર ગુજરાતમાં માત્ર નવસારી શહેરમાં જ દિવાસા પ્રસંગે આદિવાસી હળપતિ સમાજ દ્વારા ઢીંગલાબાપાનો મહોત્સવ શ્રદ્ધાપૂર્વક મનાવવામાં આવે છે. 100 વર્ષથી પણ વધુ વર્ષની પરંપરાને દાંડીવાડના હળપતિ પરિવારના રતિલાલભાઈ અને તેમના કુટુંબના સદસ્યોએ જાળવી રાખી છે. ઢીંગલાબાપા મહોત્સવનું એક અનેરું મહત્વ છે. આ મહોત્સવની મહત્તા એ છે કે દાંડીવાડ વિસ્તારમાં 100 વર્ષ પૂર્વે કોલેરા જેવા રોગચાળો ફાટી નીકળ્યો હતો. અહીંના રહીશો રોગચાળાની અડફેટમાં આવી ગયા અને એક બાદ એક લોકોના મૃત્યુ થયા હતા. અકાળે મૃત્યુ રોકવા માટે સ્થાનિક વડીલોએ માનતા રાખી હતી, જેમાં એક માનવકદનો ઢીંગલો બનાવી તેનું સ્થાપન કરી પૂજા અર્ચના અને લગ્નવિધિઓ કરી તેનો વરઘોડો કાઢવો. આ પ્રકારે રીતિરિવાજો કરવાથી રોગચાળો નાબૂદ થયો અને લોકોના જીવ બચી ગયા હતા. તે પાવન દિવસ હતો દિવાસો.
અમાસના દિવાસાના પાવન દિવસથી ઢીંગલા બાપાનો મહોત્સવ ઉજવવાની પરંપરા શરૂ થઈ, જે 100 વર્ષ બાદ પણ અકબંધ છે. દિવાસાના પાવન અવસરે ઢીંગલા બાપાના માથે સાફો, આંખો ઉપર કાળા ચશ્મા, મોંમાં ઠાઠથી સિગરેટના દમ સાથેના અલગ જ અંદાજમાં શ્રદ્ધાળુઓ દર્શન કરે છે. સફેદ સૂટમાં સજ્જ થયેલા ઢીંગલા બાપાના દર્શનાર્થે દરેક ધર્મ સમાજના લોકો ઉમટી પડ્યા હતા. નવસારીના અનેક ગામમાંથી હજારો લોકો સંતાન પ્રાપ્તિ, લગ્ન જેવી અનેક માનતાઓ પરિપૂર્ણ થતાં ઢીંગલા બાપાની પ્રતિમા સમક્ષ નમન કરી માનતાઓ પૂર્ણ કરે છે. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ સહિતના અગ્રણીઓએ ઢીંગલા બાપાના દર્શન કર્યા હતા.
આ મહત્ત્વ એ છે, પહેલે કોરોના ફાટલું ઘણો વર્ષો પહેલાં, ત્યારે અમારા પૂર્વજોને આ બાધા લીધેલી ઢીંગલા બાપાની કે આ રોગચાળો અહીંયા દાંડિયા નીકળેલો, એક પછી એક માણસ મરતા હતા, એ કારણે આ બાધા લીધેલી. એ પછી એ રોગચાળો બંધ થઈ ગયો, એ પછી અમને શાંતિ છે. દિવાસાના દિવસે એને અરજી લગાવવામાં આવે, એને પછી આ વરઘોડો કાઢવામાં આવે, વરઘોડો નીકળે અહીંથી દાંડી કારવારથી ગોલવાર, ગોલવારથી તરોટા બજાર, તરોટા બજારથી ડાયરેક્ટ વિસર્જન કરીએ. કપડાં વ્હાઈટ જ, બધા વ્હાઈટ કપડાં વ્હાઈટ. કે એક પારસી હતો ને, એમને સપનું આવેલું આ ઢીંગલા બાપાનું, તે અમારા પૂર્વજોનો ત્યાં કામ કરતા, એ લોકો નહીં થાય એટલે અમને આપી દીધેલું. ત્યારથી અમારા પૂર્વજોનો આ એ કરે.
આગામી વિવિધ તહેવારોને લઈ રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. અંત્યોદય અને બીપીએલ રેશન કાર્ડ ધારક પરિવારોને વધારાની ખાંડ અને ખાદ્ય તેલનું રાહત દરે વિતરણ કરવામાં આવશે. નવસારી જિલ્લાના અંત્યોદય અને બીપીએલ રેશન કાર્ડ ધારક પરિવારોને જન્માષ્ટમી જેવા તહેવાર વધુ સારી રીતે ઉજવી શકે એવા ઉમદા હેતુથી અંત્યોદય અને બીપીએલ પરિવારોને ખાંડ અને ખાદ્યતેલ વિતરણ કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. ઓગસ્ટ માસના પ્રારંભથી જ નવસારી જિલ્લાની તમામ સસ્તા અનાજની દુકાનોમાં વિતરણ કરવામાં આવશે. જન્માષ્ટમી, સાતમ આઠમ, રાંધણછઠ, રક્ષાબંધન જેવા તહેવારોને લઈને આ યોજના હેઠળના લાભાર્થીઓને વિતરણ થશે. નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ NFSA 2013 હેઠળ સમાવિષ્ટ કુટુંબો તથા નોન એનએફએસએ બીપીએલ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્યતેલ ડબલ ફિલ્ટરેડ સિંગતેલ બજાર ભાવથી ઘણી ઓછી કિંમતે કાર્ડ દીઠ 1 લીટર પાઉચ 100 રૂપિયા પ્રતિ લીટરના રાહત દરે વિતરણ થશે. આ ઉપરાંત બીપીએલ અને અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની 1 કિલોગ્રામ ખાંડ એટલે કે બીપીએલ કુટુંબોને કાર્ડ દીઠ 1 કિલોગ્રામ 15 રૂપિયાના રાહત દરે વિતરણ કરવામાં આવશે.
આગામી જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે એનએફએસએ હેઠળના અંત્યોદય તથા અગ્રતા ધરાવતા દરેક કુટુંબોને ચણા કાર્ડ દીઠ 1 કિલોગ્રામ 30 રૂપિયા કિલોના રાહત દરે તથા તુવેર દાળ કાર્ડ દીઠ 1 કિલોગ્રામ રૂપિયા 50 પ્રતિ કિલોગ્રામના રાહત દરે વિતરણ થશે. આ વિતરણ વ્યવસ્થા રેશન કાર્ડ ધારકોના જે તે સસ્તા અનાજની દુકાન ઉપરથી કરવામાં આવનાર છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. કામધેનુ પાર્કના રહીશોએ એકવાર ફરી સ્માર્ટ મીટરનો કરેલો વિરોધ. વીજ કંપની સ્માર્ટ મીટર લગાડવામાં નીવડેલી નિષ્ફળ. વેરા વિભાગ થયેલું ડિજિટલ. મિલકત વેરા બિલ હવે તમારા વોટ્સએપ ઉપર થશે ઉપલબ્ધ. નવસારીમાં દિવાસા પર્વે ઢીંગલાબાપા મહોત્સવની થયેલી ભવ્ય ઉજવણી. ધારાસભ્ય સહિતના અગ્રણીઓએ કરેલા દર્શન. તહેવારોને લઈને અંત્યોદય BPL card ધારકોને ખાદ્યતેલ ખાંડનું થશે વિતરણ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.